तेरा तो गेम बजाना पड़ेगा।
કંઈક માણા થવાય, તમને તો યાર ઘરની બહાર નથી કાઢવા જેવા.
કા શું થયું?
કઈ નહીં, આને વેકેશન કરવા એના મામા ન્યા મોકલો તો તો એના મામા પરાણે એના હમ દીધા કે ના ભાણા, કંઈક લેવું પડશે, કંઈક લેવું પડશે. તો આ હોપારો એના મમ્મીના નામે જમીન લઈને આવ્યો.
અલે મોટા, લગનની કંકોત્રી.
ઓહો, ક્યારના લગન હે?
લગન નો પતી ગયા એમ મેં કીધું વૈધી તો ગામમાં લઈ દઉં.
એક કામ કર, જેટલી એટલી મન દેજે, હું ગામમાં ફેન પશ્ચિમ આપી દઈશ.
હું ભાવ હાલે?
અગિયાર રૂપિયા હાલે.
ઓલા મનુભાઈ તો બાર રૂપિયા આપે.
હાલે, આ પકડ તો કંકોત્રી નીકળાય તમે.
आतंक का दूसरा नाम बाबू भाई।
जलवा है हमारा।
स्वागत तो करो हमारा।
અને તે ઝાપટ મારી, હવે તું જો.
ભાવ ભાઈ, થોડુંક જોશથી માર.
પેલા નીચે જો, પેન ઢીલું થઈ ગયું. ખાવી પચાસ ગ્રામ ખીચડી અને મારવી મારી સામે હવા. હજી એક ઢીકો પડી જશે ને તો ડોક્ટરે આને નહીં દે દવા.
એ ડોપા, આંધળો ઉડે દેખાતું નથી.
કોને કે?
તને કહું, તું છું મોટો રાવણ હું.
તો ગયા બેટે.
લાગ્યું?
ये फंस गया सी एम।
ભલે મારી આને મારો, નકર આખા ગામમાં કઈ છે.
બસ ને મારો ભાઈ, મને ખવડાવીને ઝાપટ. ગોટિયા, એક હારા સમાચાર હે અને ખરાબ સમાચાર હે.
એવું? તો પેલા હારા સમાચાર સંભળાય.
મારી પોલીસમાં નોકરી લાગી ગઈ.
અરે વાહ વાહ, કોંગ્રેચ્યુલેશન. હવે ખરાબ સમાચાર શું છે?
ખરાબ સમાચાર ઈ હે કે મને તારા બધાય કાંડની ખબર હે.
અબે સાલે.
ભાઈબંધ, ભગવાને આપેલું બધું છે, પણ મારું હારું ક્યાં હે ને એ જ નથી ખબર પડતી.
તો નાના પટાકરની યાદ કરો.
दौलत है, शोहरत है, इज्जत है, सिर्फ एक तूफान की कमी थी, शैतान ने पूरी कर दी। लगता है दुनिया भर के सारे प्रॉब्लम को किसी ने अपना ही पता बता दिया है। अरे भाग बजरो।
એ તોતા, તું આટલો હેન્ડસમ, હું આટલો ચીકણો ચીકણો લાગે, દાઢી બાઢી જોરદાર હે, તો તારા લગન કેમ નથી થતા?
મારે એમાં એ- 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 એવું હે.
એ મોટા, હું તને સમજાવી દઉં, તું શાંતિ રાખ, હું સમજી ગયો. એ તું મૂંગી નો રે, નથી બોલવું કઈ.
હે તો તા એલા, તારી ઉંમર થઈ તો લગ્ન કેમ ન કરતો?
કાં તો મારે ગોધરેથી પૈસા દઈને લાવવી પડે, કાં તો તમારે લોકોને મારા લીલ પહેરાવવા પડે. બાકી કાયદેસર તો પતે એમ જ નથી.
लेकिन ये साला कर क्या रहा है यहाँ पे?
ભાઈ, તમને કંપની વાળા ડુપ્લિકેટ સાયકલ આપી દીધી.
કા શું થયું?
અડધી કલાક તમે મારું આ ગયો જ નથી દેતી.